પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા વડોદરા મહાનગર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા પાલિકાની દબાણ શાખાની ટીમ શહેરના ફતેપુરા લારી ગેલાઓના નર્તરૂપ દબાણો દૂર કર્યા હતા અડાનિયા પુલથી ઠેકરના સ્મશાન સુધીના નાના મોટા લારી ગેલા તથા દબાણો દૂર કરાયા હતા દબાણ શાખાની ટીમ દ્વારા આશરે બે ટ્રક જેટલો સામાન જમા કરાવ્યો હતો વાત એ વિશે કે પાલિકા દ્વારા દબાણો તો દૂર કરવામાં આવે છે પરંતુ તે જગ્યા પર થોડાક સમયમાં દબાણ ફરી કરી દેતા હોય છે કેમ કાર્યવાહી કરતી નથી પાલિકા

સાહેબ ફોન કરે બોલો બાબુ ચાલુ ના

આ ભી આગે લઈ લો એની ઇજ્જત કા સવાલ હે ડાઉં ભવાની કે લોકો કો નહીં rakh lena કે ભાઈ મેહી જગીયા હે યે બરોબર યે કોણ સંગઠન કે લિયે ભાઈ અમને ઉલ્લેખ નહીં kia ઓપે યે ભાઈ અડાણિયા પોલ ઠેકાનાર શિશન સુધીની ની હંગામી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે દોઢ બે ટકા ભરીને ગોપાલ ભાઈ ભરવાડ